જોયું ને, હવારનું મેં વાહેંદું કર્યું છે, ભડની ફાટી એમ નહીં થાય કે હવે દી હાથમો છે તો ભેહુંને ખોળ મૂકી. એ રાધા,
હું તો બકબક કરે હે? તને ના નથી પાડી બકબક કરવાની?
તો તારે હે ને બહુ ઓછું બકબક કરવાનું, બરોબર?
હા, મેં તને ભાગલાની વાત કરી હતી ને, કર્યા?
શેના તારે ભાગલા કરવા છે?
મારે ભેહુના ભાગલા જ હોય,
એ મારી માં ભેહુંના ભાગલા નો થાય.
મારે કરવા છે. લે બસ કરવા છે મારે.
કા હું કરવા?
મારે
પેલા તો તને જે કામ આપ્યું છે ઈ તો કર. મેં વાહેંદું કરી નાખ્યું છે હવારનું.
એલી તને સને
પોતે અત્યારે એ તું મૂંગી માર. તે અત્યારે ખોળ મૂક્યું ભેહુંને,
ઈ તને હોય પૂછ.
એમ ખોળે મારે મૂકવાનું, ભેહું દોવાની મારે, અને ગરાક આવે તો વેસવાનું દૂધ મારે.
હા હા હા, એટલે તો તને કહું છું,
એક કામ કર, ગરાક આવે ને દૂધ વેસું ને એના પૈસા હું મારી પાસે રાખું.
તને થોડા દેવાના જ પૈસા.
કા તારે તૈયાર માથે જોઈશે?
હા હા, મારે તો ત્યારે જ જોઈ. તને કીધું ને મેં ભાગલા પાડ એટલે ભાગલા જ પાડ. અને સને તે તારા બાપ દાદાને કામ કર્યું, મહેનત કર્યું.
તઈ તું તો સાવકાની દીકરી રહી ને.
એ મેં નથી કીધું મારે ધણીને તારી હારે ભાગ રાખવાનો.
હા, તો મેં નતું કીધું મારા ધણીને કે તારી યાર ભાગ રાખવાનું.
મને તો તારી ખબર છે કે તું લખણ ખોટી છો.
મને તારી ખબર છે કે તું હે ને અપલખણી છો.
એ તું તો કામની ખોટી છો.
હું કામની ખોટી છું?
હા,
છેક. એ ભૂપતભાઈ,
એ તું ગમે ને બોલાવી ને એ બાબાથી હું બેતી નથી.
એમ
હા
એટલે હું રાયડું પાડો હો તમે એટલા બધા?
તમે બાકી એક હવાદે આવી જાઓ હો.
આવી જ જાય ને એમ કઈ થોડા કાનનો નરવો સૌ.
આ ઓલી ભે વેસી તો કેટલા આવે એના?
એના ત્રણ ચાર લાખ રૂપિયા આવી જાય.
આ બસ વેસી નાખો,
હે, એ મારે વેસવા નથી થતી હો. તને મેં કીધું ને ભાગલા પાડ એટલે ભાગલા જ પાડ,
ભાગલા નહીં પડે. વેસાય તો ભેહું વેસાય, બાકી ભાગ નહીં પડે.
મારે નથી વેસવી. લે, અરે હું તો આના જેવાન રાખી લઉં એકને.
કા
લે બોલ. એટલે હું તો હાથા દોઢા વાળો માણસ હોઉં.
એ એની ઉંમર જોવો ભૂપત બાપાની.
એ એને આખો દી ભેહું જ રાખવાની હોય.
ભેહું નકરી રાખવાની ન હોય, ભેહુંને હાસવાની હોય.
હા હા, તો ઈ રાખશે.
હું હું વેસાવી દઉં તો પાંચ હજાર રૂપિયા દેવા જો હે.
અરે પાંચ નહીં દસ દીધા તમને.
એ મારી મારા તરફથી એક રૂપિયો નહીં આવે.
હા તો હું ગરાક લઈને આવું તો. જોજે આમ હાલે.
ઈ તમને કટકી કરીને મને દેતા આવડે છે ને?
હા ભાઈ એમ.
પૈસા મારા હાથમાં આવવા જોઈએ.
એ તો તું દઈ દેજે હો, મારે કઈ દેવા નથી.
હા તો હું
હાલે બાબા,
હું ગરાક લઈને હમણાં આવું છું હો.
હા બરોબર, હવે કઈ રાખ અને ઉલ્લા રાખ જેટલી ઉલળી એટલી.
એ તારા ગરાક ગમે એટલા આવે ને હું ગરાકથી બીતી નથી, સમજી લેજે હો. મેં તને કીધું ને એમાં લોઢામાં લીટો.
હા તો વાંધો નહીં, લોઢામાં લીટો જ કરવો છે આપણે.
હા
તમને કોળા કાગળિયામાં સાઈન કરી નાખવી છે.
તો લીટો. એ તને હું આવડે અંગૂઠા સાપને સાઈન કરતા?
હા તો અંગૂઠો મારતા જ આવડશે ને તો હું અંગૂઠો માર દઈશ.
હા બસ અંગૂઠો માર. એ અત્યારે અંગૂઠા બંગૂઠા નથી હાલતા.
એ તારે ક્યાં જોવું છે?
હા ઈ સને અંગૂઠો રાધાબેન નો જ હાલે, રાધાબેન નો જ હાલે, તારો નો હાલે, આવતલ વહુના નો હાલે, સમજી લેજે.
પતી ગઈ તારી ભેજા મારી? પતી ગઈ? હે આવતલ વહુ, એટલે આ નવું ક્યાંથી શીખી આવી? એ આ ભેહુને ખોલ નાખવાનું છે કે હું નાખી દઉં? નહીં ખોલ નાખવાનું નહીં, કાંઈ નહીં, બધું ઠીક કે કરે છે.
જો તો ખરા, આ પાડી બિસાકડી નથી પાણી પાયું નહીં કાંઈ નહીં, ઠીક કે કરે છે, ભૂખી થઈ ગયું છે પાડી. જો ને
ક્યાં ગયા? એ તમને કહું, અરે પણ અરે આમ હામું તો જોવો, તમારા ઘરાક આવે છે પણ.
પા ઘરાક પણ આમ વાહે નો એમ કયો ક્યાં ગયા ક્યાં ગયા, અહીંયા તો કે ઘર મૂકીને વિયા નો ગયા હોય.
અરે ઘરે મહેમાન આવ્યા છે ને, મારે પ્રસંગ છે, એટલે મને હે ને તમારી કાળી કાળી બહેનો ધોરું ધોરું દૂધ આપો અને દસ લીટર મોકલાવો.
ઈ તો કાળી ભેં હોય તોય ભલે અને ગા હોય તોય ભલે, દૂધ ધોળું જ હોય,
હા તો પણ ઈ જ કહું છું કે મને દસ,
કેસરી કે ગુલાબી કે લીલું કે લાલ નો હોય.
હા પણ એટલે ધોરું દૂધ જ જોઈએ મારે, એમ કહું મને દસ લીટર કરી દો.
કેટલું જાય છે?
દસ લીટર પૂરું.
એ રાધા ગુડા અહીંયા
એ તું ગુડાવું ગુડાવું કઈમાં હો તો ના પાડ દીધી ને તું મારી હારે તું મગજ મારી કઈમાં હું સાહેબ ભાઈ.
શું છે ભાઈ, એટલે તમારા ઘરે દસ લીટર દૂધ જોઈએ હે.
ઘરા કરે વ્યવસ્થિત વાત કરીને.
એ મારે તો એક હારે દૂધ જાય, આવા ગ્રાહકને હું ઓળખું નહીં.
ઓહો એમ વાંધો નહીં, જા.
હા
હું કરતી હતી કરવા માંડ જા.
એ હું કરીશ. અને એ ભાઈ આની પાસે દૂધ બૂધ લેવાનું થતું નથી હો, મારે ઓલ પર દુકાન ઓલ પણ લઈ જઈજો.
મારે એવા ચાલુ ચીલા દૂધ નથી જોતા, મારે તો ઓરિજિનલ દૂધ જોઈએ.
પતી ગયું તારું? પતી ગયું તારું?
હા પતી ગયું.
નીકળો.
હું બાજ બાજ કરે, કોણ છે આ?
ઈ ને ઈ અમારા હેન વાંધો સાફ કરવા આવે છે.
વાંધો સાફ કરવા આવે તો ઠેક વાંધો ને.
હા, તે તમારે કેટલા લીટર દૂધ જોતું હતું?
દસ લીટર પૂરેપૂરું.
દસ લીટર.
હા
તો એક કામ કરો ને, હમણાં ભે દોવાની છે તો હાંજકના મોડેથી આવીને લઈ જાઓ.
તો પણ એક કામ કરો ને, આપણે ઓલી વાડી છે ને ત્યાં જ મોકલાઈ દેજો, મારા ઘરની બાજુમાં.
હા, તમારું ઘર કયું?
લે તમને નથી ખબર ખરાવડ પ્લોટમાં
એટલે હા હા હા
ત્યાં મારે આજ પ્રસંગ છે, એટલે હું પાછો આવી નહીં શકું, એટલે તમે અહીંથી ત્યાં મોકલી દેજો દસ લીટર.
હા તો વાંધો નહીં, અમારા ઓલા ભૂપત બાપા રે ને મોકલી દે ને.
એ સારું સારું હાલો, પૈસા ઓનલાઈન કરી દઈશ કે રોકડા આપી દઈશ ત્યાં.
અને પૈસા? હા તો વાંધો, અમારા ભૂપત બાપાને દઈ દેજો, મોકલાઈ દે હો દસ લીટર દૂધ.
સારું હાલો, એ સારું, એ હા એ હા.
આઈ જાઓ, લેતી જા તુંય. દસ લીટર દૂધ વેચી નાખું અને તને ત્યાં રૂપિયા હાથમાં ન આવવા દઉં. ખોળ હું નાખું, વાંધો હું હમું કરું અને તને પૈસા દઉં. હા, ઠાયરા તારી હાટું. ખબર છે કે હવારે ભેહું અહીંયા બાંધવાની છે, તો હાઈની તૈયારી કાંઈ નહીં, ઠીક કે કરે છે. એ બેન એમ નો હોય ને, હાથ અહીંયા ભેગું કરવાનું હોય. કોણ છો તમે?
લે, મને નથી ઓળખતા? આ ગામમાં જ રહું છું.
નો ગામમાં પણ ક્યાં?
આ ઓલું પાછલું ગામ મારું. અલા પાછલું ગામ, ઓલી પાછલી શેરી મારી.
તો હું કઈ ગામ આખામાં શેરીએ શેરીએ ગલીએ ગલીએ ભટકતી ન હોય.
પણ તમે ભટક,
મને તો હું ભલી અને મારો તબેલો ભલો.
તમે નો ભટકતા હોય, તમારો અવાજ બધે ભટકતો હોય પાછો.
એમ ઈ તો હોય જ, મારો અવાજ જ એટલો ફેમસ છે હિંજા ગામ આખામાં.
હા હા, એ એટલે જ એટલે હા એટલે જ એટલે જ એટલે જ આવી તમારા અવાજ સાંભળીને.
હું આવ્યા
હું એમ કહેતી હતી કે તમારી હારી ભેંસનું ઘી આપો ને મને.
બધી મારે હારી જ ભેહું છે.
ના એટલે હારી એટલે મારે વ્યવસ્થિત ભેંસ ચોખ્ખી હોય, નાયલ ધોયેલ હોય, એના અંદર કાંઈ ટોલો ટુબલી ન હોય તો જ મારે ઘી લેવું છે.
હે, ભેંસને ગમે એટલી નવરાવું ને દીમાં દહ વાર તો એ અમારે અમારી ભેહુંને પેદળામાં બેહવા જોઈ.
હા, પોદરામાં.
હા,
અરે અરે, તો દૂધ ને એનું ઘી કેવું હોય છે? પોદરા વાળું જ હોય ને તો તોય.
એ ભગવાન. એ રાધા, એક કામ કરો, આ અમારા પાર્ટનર છે, એની હારે તમે વાત કરી લ્યો.
હા, એટલે ઈ હારી ભેં રાખતા હશે કા?
હેંજા? હા, વાત કરી લ્યો ને.
હા
શું છે?
થોડાક આ બાજુ વી આવો ને.
હા, હું એમ કે અરે પણ આમ ફગોડોમાં તો ખરી. આમ ઘરે ઘરે વાત કરતા નથી આવડતું.
કોઈ નહીં કે હે એલી
બોલ ભેંને. એમ કહેતી હતી તમારી હાર.
હું બોલી તો
એટલે હું એમ કહું છું કે આ ભેગું કરે છે એમ કહું છું, બીજું કાંઈ નથી કહેતી, તને કાંઈ નથી કહેતી, તું બોલમાં હો.
છેક
મને એમાં એવું છે કે ડોક્ટરે એમ કીધું છે કે તમે ઘી ખાવ શિયાળામાં એટલે તમારામાં લોહી બનશે.
હા એમ ડોક્ટર કોણ હતો
હા, ઈ છે એક ડોક્ટર છે મારે.
હે?
તો હું એમ કહેતી હતી કે તમારી હારી અને ચોખ્ખી ભેં હોય ને, આમ બહુ કાળી ન દેખાતી હોય, એનું ઘી આપો મને.
એ બાય જે કાળી જ હોય કે રૂપાળી ન હોય.
હા, બે કાળી હોય પણ વ્યવસ્થિત ભેંનું અને એનું ઘી સારું હોવું જોઈએ. ભે દૂધ હાથ ફેટનું આપતી હોય ને એવું ઘી ખાવાનું છે મારે.
એટલે તું મગજનું દહીં કરવા આવી છે, દૂધ લેવા આવી છે, દહીં લેવા આવી છે કે હું લેવા આવી છે? વાત કરીને તું ઘી લેવા છે ને આવી હોય ને તો આવી વાત ન કરાય.
ઘી લેવા. હે, આ બેને તો મને એમ કીધું કે તમને આમ, તમે આ બેન આ બેન બોલીને ફરી જાય છે. બોલ.
એ હું મને કે એ તે કીધું તે કીધું કે તને દૂધ આ આવશે ઘી.
હું છે?
હા,
એ મને એનું નામે નથી આવડતું. એ તો આવા માણસો મેં રાખ્યા છે.
હું બોલી તું
એટલે હું ભલે ને ગમે બોલતી હોય, તારે કાંઈ લવણ કરવાની
મને
એટલે એમ નહીં, તું ગમે બોલ, તું તો ગાયલું વાર ગાયલું બોલ, એટલે મારે તારે ગાયલું સાંભળવાની.
જરૂર નથી. આમ જો ને કેવડી બધી ટાઈટ લાગે છે.
એ બેન તમે બાજજો પછી મારે ઘરે રોટલો બની ગયો, મારે ઘી ચોટાડીને ખાવું છે.
હાલે હું હાથ પાડ દઉં છું. એ આને ઘી દઈ દેજો. કેટલું લેવું છે?
કેટલા કિલો હે?
હે હજાર હજાર.
કિલો હજાર રૂપિયા?
હા ઓરિજિનલ ઘી.
સારું હાલે ને?
હા હા.
સારું હે ને ઘીનું? ભેંસ સારી હે ને?
આ ભાઈ તને દેવું જ નથી, તું જાતો,
અમે અમારી સ્પેશિયલ ભેંનું ઘી દઈ છી, જોતો હોય તો લ્યો ને, કાંઈ નહીં.
હા બસ, હા બસ, પછી એક દી તમારી ભેંસ લઈ જઈશ હો ને.
હે ના, આભાર તમારો હો.
હા કા વાંધો નહીં.
તારી ઓકાત નથી દેખાતી.
ઓકાતની વાતો કરો માં હો, હું ભેંસું બધી ખરીદી જાઉં, તમને ખરીદેલો એવી હો.
હા જાને ઘી દઉં છું એ તો જાને, ઘી એ નહીં દઉં, ખબર છે ને મારી?
પતી ગયું તારું?
હા
ન્યા શું કરતી તું?
એલી એ મારે કામ ન હોય.
શું કામ હતું તારે?
અને તને આટલી બધી એલી ઊભી રે ઊભી રે ઊભી રે એક મિનિટ, તને આટલી બધી ટાઈટ લાગે છે તું શું આ ધાબરો ઓઢે?
બસ એક જ કામ કરવાનું. તો ટાઈટ લાગે જ ને.
હે આમ જો તમે ઓઢો હે એલી એલી તો ફેશન નો છે.
હું ક્યાં કામ કરું છું? તા કોટ કાઢ નાખ, કાઢ નાખ કોટ. તો બસ આ ફેશન નું છે.
હાલ તું તારું કામ કર, મને બોલાવી છે કાંઈક કામ હોય તો હો. અને કામ તારું ચાલુ રાખજે, મને નબળું કામ ન ગમે.
કામ ખૂટતું નથી, એક તો ટાઢી એવી છે.
લાઈન ને ભાઈ, આજનું કામ કરી આવલો પૈસા લઈને.
એલા હમણાં પાણો લાગી જાત.
બેન મને દૂધ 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 હાથ ધોવા ઓલા શું કહેવાય ઓલો હાથ દુખવા મળ્યા મારા.
પછી એમ નો નાખતા હોય તો તઈ
તો
આ ભેંસનું દૂધ દોવામાં.
લાવો.
તો હું શું કરું? તેલ લઈને માલિશ કર દઉં?
અરે લાવો ને હવે, તમે વધારે માથું દુખાવતા.
હા કરી દ્યો.
હું દઉં?
પૈસા લે લે, સેના જો તો ખરી.
સેના ઠેક.
હા બેન
આ એ રાધા ગુડા આયા.
એ એમાં રાધાનું એનું એમાં એવું કામ?
રાધાને બોલાવમાં નકર બાધા થઈ જાય અમારે.
ઘડીએ વળીએ ઘડીએ વળીએ રાયડું હું પાડા રાખે સેલી?
હું
શું કામ છે તારે મારું?
કાંઈ નહીં હવે.
અબે પૈસા માંગે છે, દે ને.
શેના
અરે કામ કરી છે ને અહીંયા.
શેના? અત્યારે રાતના પૈસા હું નો કાઢું, હવાર લઈ જજે જા તારા પૈસા.
હે અરે માં જવાનું છે, મારા ભાઈને
હવે
ભાઈ આ રાતના કે પૈસા કાઢાય કઢાય?
બીમારી છે, દવાખાને લઈ જાઓ.
તે રાઈટ પૈસા રાઈટ ના ધોરા દીએ ગમે ત્યારે કાઢવાના હોય.
હા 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 હા, અમે કઈ છે
એ રાતના પૈસા નો મળે,
અબે
અમે રાત
હવાર આવીને લઈ જજે.
એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ, આને શેના પૈસા દેવાના છે?
આ કામ કરવા ત્યારે એટલે હે તે કોને રાખ્યા?
મેં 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 નથી રાખ્યા,
હે
એ માં
મેં નથી રાખ્યા,
માતાજી
આ બે શું કરે?
તે રાખ્યા તા?
આ ભાઈ એને નક્કી બાના કરે કે બીજાને પૈસા નહીં દેવાનું.
તઈ જો મારા પૈસા નહીં આવ્યા ને,
એ તને સને બહુ કષ્ટી પડતી હતી ને એટલે મેં એક ઓર્ડર દીધો હતો કે ભાઈ કામ કરવા લાગ્યા આવડ્યા બહુ જાજુ નહીં કરી લાગે.
મારા પૈસા નહીં આવ્યા ને કેસ કરી દે બે ઉપર.
એટલે
એ તું જમારે ને ભાઈ, તું જમારે ઘડી. પેલા એક વાતની ચોખવટ થવા દે.
કરી નાખો
શેની?
એટલે મને એવું થયું કે તું બહુ જાજુ કામ કરસ ને મને અણફીટ થાય.
હા, અણફીટ એટલે અણફીટ એટલે શું કહેવાય?
હા એટલે મને થોડી દયા આવે.
હે
મારી ઉપર દયા આવી તને? હા તો વાંધો નહીં, દયા ખાઈને બેન પગાર દઈ દે.
હા
હા મારો
દયા ખાઈને બેને પગાર દઈ દે, સિમ્પલ.
પાંચસો આના ને પાંચસો મારા.
હા
એ ભાઈ તું છે ને કાલ આવી જજે, જાને જાને
હે હું કાંઈ લઈ એમ કરતા કરતા બે ત્રણ દી વહી ગયા, પૈસા દો તો સારી વાત. ઘરે અમને ગાયરું દે છે કે હું કામ કરવા જાઉં, એક રૂપિયો લઈને નથી આવ્યા.
કેમ?
રવિને તું દઈ દે ને.
હું કઈ વાત ના દઉં ભાઈ?
તમે જો અહીં બેઠા છીએ પૈસા અમને જલ્દી દઈને આવે દઈ દઈ જો, નકર અમારે
હા
એ હું કઈ પૈસા નથી દેવાની.
બીજે આ તે ગમી એક દઈ દ્યો.
એ તને કીધું ને કે તું હવાર આવી જજે, જાને ભાઈ જાને.
હવે હે ને તમે એમ નહીં માનો, હું ભેંસનું બસડું ઉપાડી જાઉં છું.
આલે તું નીકળ નીકળ જાને તું.
જુઓ.
અરે તારી તે ભલી થાય
આ તારી હિસાબે મેં રાખ્યા આવડાને અને તું કઈ કામની તો લખણ ખોટી તો સવ જ.
એમ.
હા
આ આખા ભેના તબેલામાં આખું કામ કોણ કરે છે?
આ હાઈન પડી ગઈ તે કઈ રાંધું?
હું કરવા રાંધું? કામ હું કરું? રાંધવાનું મારે, ભેંદવાની મારે, બધું મારે જ કરવાનું. તું કરીશ હું? ખાઈશ તૈયાર માથે. હાલ
એટલે તારા હાથનું ખાવાનું સારું લાગે છે મને.
હે ને, મને તારી હાથના ને ઠામડા ધોયેલા બહુ સારા લાગે.
હા
હાલ હાલ.
હે હું વાત કરે?